ગાંધીનગરમાં ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષ પૂર્ણ થવાને લઈ સમારોહ યોજાયો હતો, જેમાં ભારતીય મજદૂર સંઘની ગૌરવગાથા રજૂ કરાઈ હતી. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ પ્રસંગે સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું, સરકાર અને સરકારની યોજના ખૂબ સારી છે. શ્રમિક અન્નપૂર્ણા યોજના અમે સારી રીતે ચલાવીએ છીએ.
શ્રમિક અન્નપૂર્ણા યોજના એક શરૂ કરી છે. કદાચ અહીંયાથી ઘણા બધાને ખબર હશે અને ખૂબ સારી ચલાવીએ છીએ. એવું નહીં કે તમને જે પાંચ રૂપિયામાં જમવાનું મળે છે તો પાંચ રૂપિયા જેવું હોય એવું ક્યાંય પણ નથી, ક્યાંય પણ નથી.
સુરત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વાવિયા ખાડીમાં પાણીની ભારે આવક થઈ. માંડવીના મુજલાવ ખાતે વાવિયા ખાડી પર આવેલો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ. લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળતા લોકોને પરેશાની. બારડોલી કામરેજ જતા લોકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. બ્રિજ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો. સ્થાનિકો પંદરથી વીસ કિલોમીટર ફરીને જવા મજબૂર થયા. ખેડાના મહુધામાં હજુ પણ જળબંબાકારની સ્થિતિ. ગઈકાલે વરસેલા વરસાદથી જે પાણી ભરાયા હતા તે હજુ પણ નથી ઓસર્યા. તાલુકા પંચાયત, મામલતદાર કચેરીમાં પાણી ઘૂસ્યા. મહુધા પોલીસ મથકમાં પણ વરસાદી પાણી ભરાયા. તમામ કચેરીઓમાં પાણી ઘૂસી જતા અરજદારો અટવાઈ ગયા. મામલતદાર કચેરીની બિલ્ડિંગમાં પાણી ફરી વળતા નારી અદાલત અને આધાર કાર્ડની રૂમમાં જળ સમાધિના દ્રશ્યો. નડિયાદમાં લારીવાળાના ચોંકાવનારા વીડિયો. ગટરના પાણીમાં ફ્રૂટ સાફ કરતો કેમેરામાં કેદ થયો. નડિયાદ શહેરમાં માઈ મંદિર ગરનાળા પાસેના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. એક લારીવાળો ગટર અને વરસાદના ગંદા પાણીમાં ફળો ધોતો કેમેરામાં કેદ થયો. સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણાતી આ પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ. આ દ્રશ્યોએ નડિયાદવાસીઓને ફળ ખરીદતા પહેલા વિચાર કરવા મજબૂર કર્યા છે. એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દમણમાં બિકાનેરથી આવેલી યુવતી અને તરુણી સાથે છેડછાડ અને દુષ્કર્મની ઘટના ઘટી. ફરિયાદ બાદ દમણ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને એક મહિલા સહિત છ આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓએ ઇવેન્ટના બહાને પીડિતાઓને દમણ બોલાવી પાર્ટી દરમિયાન છેડછાડ અને દુષ્કર્મ આચર્યું, જે બાદ તમામ લોકો યુવતી અને તરુણીને મૂકીને ફરાર થયા હતા. દમણના એક ગેસ્ટ હાઉસમાં આ ઘટના બની હતી. પોલીસે તમામ છ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
इन दोनों को इन दोनों लड़कियों को डांस के बहाने यहाँ पे लेके आए थे, देखा होटल में लेके आए थे, उसमें रुकाया, वहाँ पे जो भी गलत काम किया उन लोगों के साथ। आरोपी पांचों आरोपी सूरत के थे, मूल निवासी राजस्थान के थे और एक महिला थी सोनिया जितेन, वो बीकानेर की थी।
છોટાઉદેપુરના પાવી જેતપુર નજીક આવેલા ડુંગરવાંટ વિસ્તારમાં સુખી ડેમના નિર્માણ માટે પોતાની મૂલ્યવાન જમીન આપનારાઓ હવે હાલાકી ભોગવી રહ્યા છે. ઘૂંટણવણ વસાહતમાં વિસ્થાપિત થયેલા આ પરિવારો છેલ્લા ઓગણપચાસ વર્ષથી હાલાકી ભોગવી રહ્યા છે. પીવાના પાણી, પાકા રસ્તા અને આરોગ્ય જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી. ચોમાસામાં દર્દીઓને હોસ્પિટલ લઈ જવામાં હાલાકી પડે છે, જેમના લીધે ત્રણ તાલુકાઓમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળે છે. તેઓ પોતે તમામ સુવિધાઓથી વંચિત છે.
સુખી ડેમે અમે જમીન આપી નહીં આવેલા છે. આજે પચાસ વર્ષ થાય કઈ રસ્તો બન્યો નહીં, ની જાદરું બન્યું, બાથરૂમ બન્યું. આજે આવીને તાલુકા પંચાયત બની છે તોય પણ હજુ ચાલુ કર્યું નથી. અને કોઈ વસ્તુ સુવિધાની રાધર દોઢ કિલોમીટર રસ્તો દૂર રોડે નિહાળે જવા પણ તકલીફ પડે છે. કોઈ સુવિધા નહીં થતી એમ. વરસાદ પડી જાય ને તો આજે હુવાવાળો ને ખાટલામાં ખાલી લઈને જવું પડે.
પચાસ વર્ષથી અહીંયા રહીએ છે અને અહીંયા પાણીની વ્યવસ્થા નહીં. નળ હો બનાવ્યા છે પણ કંઈ છે નહીં. અને જાદરું બાથરૂમ શું કર્યું છે પણ એનો કોઈ વિકાસ નહીં કર્યો. અને બીમાર પડે તો ખાટલામાં એમ તેમ લઈ જઈએ છે.
એટલે છોકરાને અમારે મોકલવો જ પડે. વસરાત હોય તે કોતડો આવી ગયેલો હોય તે પીગીને પણ મેકવા જવાનું. દેહકારાથી જાય તે લુગડો ઠીસમાં જવાનું. એક જોડ હોય લુગડો તે પલળી જાય તે હું કોણ નાખીએ કદારાથી જાય તે તે હુકાયેલા નહીં હોય તે ઠીસમાં નહીં આવ્યા કરીને સાહેબો પણ બોલે છોકરીઓને. એટલે છોકરો છે તો પછી ઘેર આવીને પાછા રડે છે, મને આવું કરાવે સાહેબો, આવું કરાવે, મેં નહીં જતો. પણ ગમે તે રીતે કઈ છોકરાને ભણાવવો પડે ને અમારે.
હવે આગળ વાત શિવોત્સવની. jamnagar માં પ્રથમ શ્રાવણી માસના સોમવાર નિમિત્તે શિવાલયોમાં ભાવિકોની ભીડ ઉમટી છે. સવારથી jamnagar ના વિવિધ શિવાલયોમાં ભક્તોની કતારો લાગેલી જોવા મળી. શહેરના રાજાશાહી વખતના ભીડભંજન મહાદેવ મંદિર, સિદ્ધનાથ મહાદેવ મંદિર ઉપરાંત પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકો મહાદેવના દર્શન કરવા માટે ઉમટી પડ્યા. મંદિર બહાર ભક્તોની કતારો લાગેલી જોવા મળી.
છોટી કાશી ગણાતા jamnagarમાં શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે શિવાલયોની બહાર ભક્તોની લાંબી કતારો છે તે લાગી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, jamnagarના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે સવારથી જ ભાવિકો છે તે ઉમટી રહ્યા છે અને ખાસ કરીને ભગવાન ભોળાનાથને રીઝવવા માટે દુગ્ધાભિષેક, જળાભિષેક સહિતના જે દ્રવ્યો છે તે લઈને પહોંચ્યા છે. ભાઈઓ ઉપરાંત બહેનોની પણ લાંબી કતારો છે તે વહેલી સવારથી અહીં જોઈ શકાય છે અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં ભગવાન ભોળાનાથને રીઝવવા માટે લોકો છે તે શિવાલયોમાં ઉમટતા હોય છે. ત્યારે jamnagarના શિવાલયો છે, આ શિવાલયોમાં ભક્તોની ભીડ છે તે વહેલી સવારથી જ જોવા મળી છે. જે પ્રકારના દ્રશ્ય જોઈ રહ્યા છો, ભગવાન ભોળાનાથને રીઝવવા માટે ભક્તો છે તે લાંબી કતારો લગાવીને ઉભા છે. ત્યારે jamnagarના કાશી વિશ્વનાથ મંદિર ખાતે પણ સવારથી જ ભક્તોની કતારો છે તે જોવા મળી રહી છે.
મહેસાણા જિલ્લાના છેવાડાના તાલુકા એવા સતલાસણા પંથકમાં ભારે વરસાદે તબાહી મચાવી. અહીં ભૌગોલિક સ્થિતિના કારણે સતત ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. સતલાસણા તાલુકો ડુંગરાળ અને પહાડી વિસ્તારમાં વસેલો ગ્રામ્ય વિસ્તાર છે અને ખેતી ઉપર નિર્ભર ખેડૂતોનું પ્રમાણ પણ વધુ છે. ભૌગોલિક અસમતળ વિસ્તારમાં ખેતીલાયક જમીન મોટા પ્રમાણમાં આવેલી છે અને એમાં પણ નવીન હાઈવેની કામગીરીના કારણે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેવાની સમસ્યા વધી ગઈ છે. સતલાસણા આસપાસ ભારે અને સતત વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે ખેતી પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે.
એક દોઢ મહિનાથી વરસાદ ખૂબ પડી રહ્યો છે. અત્યારે જે ઊભા પાકોને, બાજરીને એવા પાકોને નુકસાન થયું છે. ઘઉં છે, આપણા મગફળી છે અને એરંડા જેવા પાકોને નુકસાન થયું છે. એના અનુસંધાનમાં મેં લેખિતમાં મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને મેં રજૂઆત કરી છે લેખિતમાં કે ખેડૂતોનું તાત્કાલિક સર્વે કરી, ખેડૂતોના ખેતરોનું તાત્કાલિક સર્વે કરી એમને વળતર ચૂકવવામાં આવે.
સાબરકાંઠા જિલ્લામાં કેટલાક ખેડૂતોએ બાસમતી ડાંગરનું વાવેતર શરૂ કર્યું છે. પ્રાંતિજ, સલાલા અને હિંમતનગર વિસ્તારમાં ડાંગરનું મોટા પાયે વાવેતર થતું હોય છે, ત્યારે ખાસ કરીને ગુજરી અને ગુજરાત સત્તર જેવી જાતોનું વાવેતર મોટા પ્રમાણમાં થતું હોય છે. પરંતુ કેટલાક ખેડૂતોએ બાસમતી ડાંગરની વાવેતરની શરૂઆત કરી અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. બાસમતી ડાંગરની ખેતીથી ખેડૂતોની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. બાસમતી ડાંગરનું ઉત્તર ભારતમાં મોટું બજાર છે અને બાસમતી ડાંગરથી ઉત્પાદિત ચોખાની નિકાસ પણ મોટા પ્રમાણમાં થાય છે. ખેડૂતો કહી રહ્યા છે કે ડાંગરનું ઉત્પાદન સારું થાય છે અને તેના વેચાણ માટે સ્થાનિક બજાર ન હોવાથી ખેડૂતોને રાજસ્થાનના બુંદી અને કોટા વિસ્તારમાં વેચાણ માટે જવું પડે છે. ખેડૂતોએ ડાંગર વેચવા માટે સ્થાનિક ખરીદ કેન્દ્રો ઊભા કરવા સરકાર પાસે માંગ કરી. ડાંગર પાકની ખરીદ વ્યવસ્થા ઊભી થાય તો વિસ્તારમાં ડાંગરના ઉત્પાદનને મોટું પ્રોત્સાહન મળે એમ છે.
આ એક એવી પ્રકારની બાસમતીનું વાવેતર થાય છે કે જે મોટાભાગના આ જે બાસમતીના જે ચોખા નીકળતા હોય છે એ એક્સપોર્ટ ક્વોલિટીના હોય છે, કે જે સાઉદી અરેબિયન કન્ટ્રી, યુરોપિયન કન્ટ્રીમાં આનું એક્સપોર્ટ થતું હોય છે. મોટાભાગે આ બધા જ ચોખા એક્સપોર્ટ થતા હોય છે અને આનું ઉત્પાદન લગભગ વીઘે પંચાવનથી સાઠ મણનું રહે છે.
એ બાસમતી ડોગરનું વાવેતર કર્યું છે, ઉત્પાદન એ સારું આવે છે, ભાવે સારો મળે છે, પણ એનું ગુજરાતમાં કોઈ જગ્યાએ ખરીદ કેન્દ્ર નથી. તો ગુજરાતમાં ખરીદ કેન્દ્ર ચાલુ થાય તેવી સરકારનું ભલામણ છે. અને આ માલ વેચવા માટે અમારે અત્યારે કોટા જવું પડે છે, પણ કોટા જવામાં અમારો સમય બહુ લાગે છે.
સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકમેળાને લઈને આ સમાચાર છે. યાંત્રિક રાઇડ્સનું કોકડું ઉકેલાયું. યાંત્રિક રાઇડ્સ સાથે યોજાશે લોકમેળો. યાંત્રિક રાઇડ્સની ટિકિટના દરમાં પાંચ રૂપિયાનો વધારો કરાયો. રાઇડ સંચાલકોની માંગણીને તંત્રએ સ્વીકારી. તંત્રએ માંગ સ્વીકારતા હરાજી પૂર્ણ. પહેલા રાઇડના પિસ્તાળીસ રૂપિયા હતા, હવે લોકોએ પચાસ રૂપિયા ચૂકવવા પડશે.
યોગ્ય રીતે બહુ સારી રીતે થશે અને તમામ અધિકારી શ્રી અને તમામ ઓફિસર શ્રીનો અમને સહયોગ રહેશે એવી આશા સાથે આ મેળો આજે અમને ટિકિટના પણ પચાસ રૂપિયા કરી દીધા છે. એટલે પાંચ રૂપિયાનો પાંચ રૂપિયાની મારી માંગણી હતી અને પાંચ રૂપિયાનો આજે બત્રીસ બત્રીસ સ્ટોલની હરાજી હતી.
rajkot લોકમેળાના ડ્રો અને હરાજીની કામગીરી દરમિયાન રાઇડ સંચાલકોમાં નારાજગી જોવા મળી. રેસકોર્સ મેદાનમાં કાર્યરત એકસો પચાસ જેટલી નાની ચકરડી સંચાલકોએ માંગ કરી. એકસો પચાસની સામે માત્ર પંદર જેટલી ચકરડી માટે પ્લોટ ફાળવાયા. દર વર્ષે ચકરડીની જગ્યા ઘટાડી દેવામાં આવતી હોવાનો સંચાલકોએ દાવો કર્યો. ચકરડીના ધંધાર્થીઓ માટે લોકમેળામાં જગ્યા મેળવવી મુશ્કેલ બની હોવાની વાત કરી. ભાવમાં પણ વધારો કર્યો હોવાનો ચકરડી સંચાલકે દાવો કર્યો. ગત વર્ષે બાર હજાર આસપાસ પ્લોટનો પ્લોટનો ભાવ હતો, જે આ વર્ષે પંદર અને પચીસ હજાર કર્યો હોવાની વાત કરી.
એકસો સત્તાવન સામે પહેલાં એક અઠ્ઠાવન જેવા પ્લોટ આપતા હતા, હવે એ પ્લોટ ઘટાડીને ફક્ત ને ફક્ત પંદર કરી નાખ્યા છે. હવે એટલા દોઢસો ચકડીવાળામાં પંદર પ્લોટમાં કેમ સમાવેશ થાય? વધી જાય છે અને પ્લોટ દર વખતે ઘટતા જાય, કારણ કે એટલા પ્લોટ ઘટી જાય તો અમારે એકની જગ્યાએ અમારે ખાલી સમજી લો કે પાંચ ટકાની જ લાગે, બાકી પંચાણું ટકા શું કરે?
સમાચાર વડોદરાથી. વીજ થાંભલા સાથે બસ અથડાઈ છે. ખાનગી સ્કૂલ બસ વીજ થાંભલા સાથે અથડાઈ હોવાના સમાચાર. અચાનક બસની બ્રેક ફેલ થઈ ગઈ. સ્કૂલની બસમાં પંદર બાળકો બેઠા હતા. બસ ચાલકની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી. દિવાળીપુરા રોડ પર વીજ થાંભલામાં બસ અથડાઈ છે. સ્કૂલ બસ હતી, ખાનગી સ્કૂલ બસ, જેમાં પંદર વિદ્યાર્થીઓ સવાર હતા. તે દરમિયાન અચાનક જ બ્રેક ફેલ થઈ. જોકે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને અને વીજ થાંભલાથી આ બસ અથડાઈ હતી. કોઈ પણ જાનહાનિના સમાચાર નથી. ડ્રાઈવરની સૂઝબૂઝથી એક મોટી દુર્ઘટના ટળી ગઈ છે. બસની બ્રેક ફેલ થતાં જ આ જે બસ છે તે બેકાબુ બની હતી. જોકે ડ્રાઈવરે બસનું બસ પરથી કાબુ ન ગુમાવતા તેણે વીજ થાંભલા સાથે આ બસ અથડાવી, જેથી બસ પર બ્રેક આવી જાય, કારણ કે બ્રેક ફેલ થઈ ચૂકી હતી. પંદર બાળકો જે અંદર સવાર હતા તેઓ સુરક્ષિત છે, જેના સમાચાર સાંભળીને જ વાલીઓએ પણ હાશકારો અનુભવ્યો.
સ્કૂલ બસ છે અને બ્રેક ફેલ થઈ ગઈ હતી, એના કારણે ડ્રાઈવર એને બચાવ કરીને બધી રીતના સેફ્ટી રીતે કામ કર્યું છે અને વરસાદના કારણે ઓલરેડી પ્રોબ્લેમ થયો છે, બીજો કોઈ છે નહીં ઇસ્યુ, કોઈને જાનહાની નથી થઈ.
બમ્પ છે એટલે બધી ગાડીઓ બ્રેક કરી બ્રેક કરી એટલે મેં બી બ્રેક કરી, પણ એર પાઇપ ફાટી ગઈ એટલે ગાડી જગ્યા પર ઊભી નહીં રહી. એટલે બધા છોકરા બેઠા હતા, મારી સાઈડ બાઇકવાળો ચાલતો હતો. બાઇકવાળાને બચાવવા માટે મેં ગાડીમાં મેં ઠોકીશ તો ગાડી ઊભી થઈ જશે, એટલે ગાડીમાં મેં ઠોકીને ગાડી ઊભી કરી.
ઢેઢાલ ગામમાં ધોધમાર વરસાદ વરસતા ગ્રામજનોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત વરસેલા વરસાદના કારણે ગામની આસપાસ રસ્તાઓ પર પણ પાણી ફરી વળતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. ગ્રામજનોને ઘરથી બહાર નીકળવું મુશ્કેલ બન્યું અને બાળકો તેમજ વૃદ્ધોને વધુ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ તાત્કાલિક રાહત કામગીરી હાથ નથી ધરાઈ, જેને લઈને લોકોમાં નારાજગી જોવા મળી છે. અમદાવાદના ધોળકામાં ભારે વરસાદથી જળબંબાકાર જલાલપુર ગામમાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ. જલાલપુર રાજપુર કેનાલ ઓવરફ્લો થતા છ થી સાત ગામડાઓ પર મોટી અસર વર્તાઈ છે. News eighteen Gujarati ટ્રેક્ટર પર ગામડાઓનો ગ્રાઉન્ડ report લેવા માટે પહોંચ્યું. ગામમાં બળિયાદેવનું મંદિર પાણીમાં ગરકાવ, ગામડાઓ સુધી જવું મુશ્કેલ બન્યું છે. કેડસમા પાણીમાંથી અવરજવર કરવા માટે નાગરિકો પરેશાન થયા છે, મજબૂર બન્યા છે. ખેતરમાં વાવેલો પાક જળમગ્ન થયો, ડાંગરનો પાક નિષ્ફળ જવાની ભીતિ. ધોળકાના જલાલપુર ગામમાં દસક્રોઈના આસપાસના ગામડાઓની ગામડાઓથી પાણી આવી રહ્યું છે.
ધોળકા તાલુકાના જલાલપુર ગામમાં અત્યારે અમે છીએ અને જલાલપુર ગામની અંદર સિત્તેર જેટલા ઘર છે કે જે આ રીતે આ પરિસ્થિતિ વચ્ચે લોકો અહીંયા રહે છે. સિત્તેર જેટલા ઘર છે તે નીચાણવાળા વિસ્તારમાં છે અને તેને કારણે અહીં પાણી ભરાઈ જવાની સમસ્યા છે, તેનાથી છુટકારો આજે પણ લોકોને મળ્યું નથી. જે પ્રકારે પરિસ્થિતિ છે, સત્યાવીસ વર્ષથી આ જ પરિસ્થિતિ હોવાનો લોકોનો દાવો છે. અને આપ મારી પાછળ જુઓ તો અહીં માત્ર ને માત્ર પાણી જોવા મળશે અને સાથે જે તળાઈને આવેલી જે વનસ્પતિ છે તે વનસ્પતિ જોવા મળશે. જલાલપુર ગામમાં એવું કહેવામાં આવે છે કે આસપાસના ગામડાઓનું જે પાણી છે તે અહીં એકત્ર થાય છે. ત્યાં પાણી જો ઓસરી ગયા હોય તો જલાલપુરમાં ચોક્કસથી જોવા મળે અને જલાલપુરમાં એક બે દિવસ નહીં પરંતુ અઠવાડિયા સુધી આ પ્રકારનું પાણી રહે. લોકોને તહેવારો પણ નથી મનાવી શકતા. જન્માષ્ટમી આવે કે પછી રક્ષાબંધન આવે, ગામડાના લોકોની પરિસ્થિતિ એ પ્રકારની થઈ જાય છે કે તહેવારોમાં પણ તેમણે આ જ પ્રકારના પાણી વચ્ચે રહેવું પડે છે. આપ જુઓ તો થોડા ઘર તેમણે ઉપર લઈ લીધા છે એટલે ઘર સુધી પાણી નથી આવ્યું, પરંતુ જો હજુ પણ વરસાદ વરસતો હોત તો આ પ્રકારની પરિસ્થિતિ કેવી થઈ હોત. અહીં પાણી એ પ્રકારે ચારે બાજુ જોવા મળી રહ્યું છે. ગામના ખેતરના ભાગને હું બતાવી રહી છું. ખેતર બાજુ ખાસ કરીને સિત્તેર જેટલા મકાન અને ત્યારબાદ ખેતર આપ જુઓ તો ખેતરમાં જે ખેડૂતોએ ડાંગરનો પાક લીધો છે તેમાં પણ પાણી છે અને તેને કારણે લોકો પરિસ્થિતિનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી જ્યારે દાવો કરવામાં આવે છે કે ગુજરાતની અંદર એમાં પણ અમદાવાદમાં પાણી નહીં ભરાય, પરંતુ આ દાવા વચ્ચે જે પરિસ્થિતિ ગામડાઓની છે ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે અને ગામડાઓનું જીવન અને ગામડાઓના લોકોનું જીવન તે વરસાદના સમયની અંદર વધારે વિકટ થઈ જતું હોય છે. કેમેરા પર્સન ખેંગાર રાઠોડ સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad. ધોળકાના જલાલપુર ગામમાં હું છું. યુવાનો સાથે વાત કરીશું, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે, યુવાનો છે તે લગભગ સિત્તેર જેટલા મકાન તરફ જાય છે અને ત્યારબાદ તમામ લોકોની પરિસ્થિતિને સમજીને તેમને મદદ પણ કરી રહ્યા છે. મારી સાથે યુવાનો છે ગામના, તેમની સાથે વાત કરીશું. ભાઈ, આ પ્રકારની પરિસ્થિતિને લઈને આપણે ક્યાંય રજૂઆત અત્યાર સુધી કરી નથી?
ના, રજૂઆત ગઈકાલ રાત્રે તે જે આ કેનલમાં જે દુર્ઘટના ઘટી અને જે ઓવરફ્લો થયો એની લીધે છ થી સાત ગામડાઓની અંદર જબરજસ્ત ને ગંભીર પરિસ્થિતિ થઈ. અધિકારીઓને જાણ કરી તાત્કાલિક પાણીનું જે કેનલનું વેગ હતો પાણીનો એ તાત્કાલિક બંધ કરાયો અને ગઈકાલ રાત્રે તો ગામના અડધા ગામ સુધી પાણી હતું, પણ આજે જોઈએ તો પાણી ધીમે ધીમે ઓછું થતું જાય છે. હવે અધિકારીઓએ વાત કરી છે કે બે દિવસ કે ત્રણ દિવસની અંદર કે આ બધું જે પાણીનો સદંતર નિકાલ થઈ જશે. એ જે કેનાલ છે ને એ જલાલપુર રાજપુર જે ગામને જોડતી નર્મદાની કેનાલ છે, એની અંદર જે પાણી છોડવાનું હતું એના કરતાં પણ વધારે છોડ્યું અને જે રાતોરાત ઓવરફ્લો થઈ એના લીધે પાંચથી સાત ગામની અંદર બહુ ગંભીર પ્રશ્ન પાણીનો સર્જાયો છે.
ડાંગર વરસાદ રહી જાય તો થાય ને તો ડૂબી જાય, ખોવાઈ જાય. હા.
લોકોના ઘરોમાં જે પાણી ઘૂસી ગયા છે તે લોકોને નુકસાની આપવામાં આવે તથા બીજા જે ઘણા લોકો સ્થળાંતર કરવામાં આવે અને જે પાકનું નુકસાન થયું છે, જે ડાંગરના પાકનું ધોવાણ થયું છે.
તો અધિકારીઓ સાથે ગ્રામજનો છે તેમની વાતચીત ચાલે છે અને અત્યારે આપ જુઓ તો અહીં કોઈ પણ વ્યક્તિને આવવા માટે ખૂબ જ આ ગામનો મુખ્ય માર્ગ છે કે જ્યાં આવવા માટે પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. હજુ તો મુખ્ય માર્ગ ઉપર જ આપ જુઓ છો, અંદર જે પ્રકારે સિત્તેર જેટલા મકાનો છે તેની આસપાસ એટલું બધું પાણી છે કે કમરસમા પાણીની અંદર લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે બહાર નીકળવું હોય તો ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. કેમેરા પર્સન ખેંગાર રાઠોડ સાથે દીપિકા કુમાર, news eighteen Gujarati, Ahmedabad.
આ તરફ તાપીમાં પણ મેઘરાજાએ મહેર કરી. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નિઝર અને ઉચ્છલ સિવાયના તાલુકામાં વરસાદી માહોલ રહ્યો. સોનગઢ તાલુકામાં બે પોઈન્ટ છ ઇંચ, વાલોડ અને ડોલવણમાં બે પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. વ્યારામાં બે પોઈન્ટ શૂન્ય ઇંચ અને છેવાડાના કુકરમુંડામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. ઉપરવાસમાં વરસાદના કારણે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત છે. બનાસકાંઠાથી સમાચાર. ડીસા તાલુકાના ભીલડી ગામમાં વરસાદી પાણી ભરાઈ ગયા. સોસાયટીઓની અંદર પાણીનો જમાવડો. વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. દર વર્ષે ચોમાસાના સમયમાં પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. મહિલાઓએ શાકભાજી અને દૂધ સહિત જીવન જરૂરિયાતની વસ્તુઓ લાવવામાં પણ ભારે હાલાકી પડી છે.
ડીસા તાલુકાના ભેલડીના ગોગામેડ રોડ પર વરસાદી પાણીનો જમાવડો. મંદિરમાં વરસાદી પાણી ભરાતા ભક્તો પરેશાન થયા. ભેલડીમાં આવેલ ગોગામેડ મંદિરમાં ચારે બાજુ વરસાદી પાણી ભરાયા. પાણીમાંથી પસાર થઈ ભગવાન શંકરની પૂજા કરતા ભક્તો નજરે પડ્યા. પાણીના નિકાલની વ્યવસ્થા હોવાના ન હોવાના દર વર્ષે આ મંદિર પાણીમાં ગરકાવ થાય છે. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે જ મંદિરમાં પાણી ભરાતા જ ભક્તોમાં રોષ વ્યાપ્યો. ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદના પગલે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. આપ જે પ્રમાણે આકાશી દ્રશ્યો જોઈ રહ્યા છો, છેલ્લા બે દિવસથી ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદના પગલે તમામ ખેતરો પાણીના બેટમાં ફેરવાઈ ગયા. બીજી તરફ ગામથી ગામને જોડતા રસ્તાઓ, જેની ઉપર વરસાદી પાણી ફરી વળતા રસ્તાઓ બંધ થઈ ગયા. ડીસા તાલુકાના દામા, રામપુરા, વર્ણન વર્ણ જેનાલ, લક્ષ્મીપુરા સહિતના ગામોના આ આકાશી દ્રશ્યો છે અને આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ડીસા તાલુકામાં વરસાદે કેવા પ્રકારનો વિનાશ વેર્યો છે. જ્યાં નજર કરીશું ત્યાં ખેતરો નહીં પરંતુ પાણી જ પાણી જોવા મળશે. આ વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ જતા અત્યારે ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. બીજી તરફ આકાશી દ્રશ્યોમાં એ પણ જોવા મળી રહ્યું છે કે ખેતરોમાંથી જે રસ્તા ઉપર વરસાદી પાણી વહી રહ્યા છે તે નદીની જેમ વહી રહ્યા છે, જેના કારણે અહીંથી પસાર થતા પશુપાલકો અને ખેડૂતો પણ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરાના ગ્રામીણ વિસ્તારોની હવે વાત કરવી છે. તબાહીના આકાશી દ્રશ્યો અહીંથી પણ સામે આવ્યા. વરસાદી પાણીના લીધે જડિયાથી ભાટેબ રોડ ધોવાવ જડિયાથી ભાટેબ રોડ ધોવાતા વાહન વ્યવહાર પર અસર પડવી અસર પડી અને વાહન વ્યવહાર બંધ થયો. જડિયા ભાટેબ રોડ પર પાણી ફરી વળ્યા. ધાનેરાના જડિયા અને ભાટેબના અનેક ખેતરો જે પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ચોમાસું બાજરી, મગફળીને નુકસાન. ઉત્તર ગુજરાતના જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં વરસાદી પાણીની સારી આવક નોંધાઈ. ગત બે દિવસ દરમિયાન ઉપરવાસમાં સારો વરસાદ થવાના કારણોસર પાણીની જળ સપાટી છસો સત્તર પોઈન્ટ સાહીઠ ફૂટ સુધી અને જળ સ્ટોક ત્ર્યાસી પોઈન્ટ ચાલીસ ટકા જેટલો નોંધાયો છે. હાલમાં પાણીની આવક એક હજાર એકસો પચાસ ક્યુસેક છે અને ચાલુ મહિનાનું રૂલ લેવલ છસો અઢાર ફૂટ છે, એટલે છસો અઢાર ફૂટ વટાવ્યા બાદ નદીની અંદર દરવાજાઓ ઓપરેટ કરીને પાણી છોડવામાં આવી શકે છે. ડાઉન સ્ટ્રીમની અંદર હેઠવાસમાં તમામ સાબરમતી નદીના પાણી જે જિલ્લાઓમાં વહન થતું હોય છે એ સાત સાત જિલ્લાઓના કલેક્ટરને પણ આ અંગે જાણ કરાઈ છે, જેથી કરીને નીચાણવાળા વિસ્તાર અને રહેણાંક વિસ્તારની અંદર તકેદારી હાથ ધરવામાં આવે.
સારી એવી આવક આવેલી હતી, જેથી કરીને આજ સવારે અગિયાર વાગ્યાના રોજ પાણીની જે જળ સપાટી ખરી એ છસો સત્તર પોઈન્ટ સાહીઠ ફૂટ નોંધાયેલ છે અને પાણીનો જે જથ્થો ખરો એ ત્યાંસી પોઈન્ટ ચાલીસ ટકા જેટલો નોંધાવેલો છે.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામે અવિરત વરસાદ પડી રહ્યો છે. સુખી ડેમમાં ગઈકાલથી સતત પડી રહેલા વરસાદના કારણે પાણીની નોંધપાત્ર આવક થઈ. ડેમમાં પાણીનું સ્તર વધી જતા તંત્ર દ્વારા સુખી ડેમના નંબર પાંચ અને છ ના દરવાજા શૂન્ય પોઈન્ટ ત્રીસ મીટર સુધી ખોલવામાં આવ્યા. કુલ એક હજાર નવસો ત્રેવીસ પોઈન્ટ છન્નું ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમની ભયજનક સપાટી એકસો અડતાલીસ પોઈન્ટ ત્રણ મીટર છે, જ્યારે હાલનું રૂલ લેવલ એકસો છેતાળીસ પોઈન્ટ સાડત્રીસ મીટર નોંધાયું છે. તંત્ર દ્વારા સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. મોટી આગાહી, વરસાદની ત્રણ સિસ્ટમ રાજ્ય પર સક્રિય છે. અઠ્યાવીસથી ત્રણ ઓગસ્ટ સુધી વરસાદની ભારે આગાહી કરાઈ છે. દાહોદમાં વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. મહીસાગર, ડાંગ, નવસારી, દાદરાનગર હવેલીમાં મોટી આગાહી, ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં યલો એલર્ટ અપાયું. માછીમારોને ત્રણ દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ. પાંચ દિવસ સુધી થંડરસ્ટોર્મ વોર્નિંગ પણ આપવામાં આવી છે.
के लिए गुजरात रीजन में हेवी रेनफॉल का वार्निंग इक्का दुक्का स्थानों में दिया गया है। इसमें मेनली साउदर्न जो दक्षिण गुजरात की क्षेत्र है, इसमें हेवी रेनफॉल का इक्का दुक्का स्थानों में होएगा। इसमें दाहोद, पंचमहल, आनंद, वडोदरा, छोटाउदेपुर लेते हुए सारे डिस्ट्रिक्ट गुजरात की जो दक्षिण क्षेत्रों में है, इसमें येलो वार्निंग के साथ हेवी रेनफॉल का वार्निंग दिया गया है।